પ્રાજનિક સ્વાસ્થ્ય, આમાં અફળદ્રુપતા અને વંધ્યતા છેલ્લો ટોપિક જે છે આ ટોપિક પાર્ટનો જોતા જઈએ ને MCQ. 3 વર્ષના અસુરક્ષિત જાતીય સહવાસ પછી પણ દંપતી સંતાન પ્રાપ્તિ ન થાય તો તેને શું કહી શકાય છે? તો એ બાબતે આપણે અફળદ્રુપતા તરીકે ઓળખી શકીએ છીએ કે સંતતિને જન્મ આપી શકતા નથી. અફળદ્રુપતા માટેના કારણો કયા છે? શારીરિક કે મનોવૈજ્ઞાનિક, પ્રતિરક્ષા સંબંધિત, જન્મજાત રોગો કે દવાઓ. તો આ બધી બાબતોની અસર હોય તો એને કારણે વ્યક્તિ પોતે માતા પિતા બની શકતા નથી. ભારતમાં દંપતીને બાળક ન થવાના દોષ સ્ત્રીઓને આપવામાં આવે છે, પરંતુ ખામી સ્ત્રીમાં પણ હોઈ શકે અને પુરુષમાં પણ હોઈ શકે છે. તો અહીંયા લખ્યું છે સ્ત્રી કે પુરુષ, ફક્ત સ્ત્રીમાં હોય કે ફક્ત પુરુષ એવું નહીં હોય, યાદ રાખજો, બંનેમાંથી કોઈ પણ એકને હોઈ શકે છે ખામીઓ. નીચે કઈ ARTમાં વીર્ય કૃત્રિમ રીતે સ્ત્રીના ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે? તો ગર્ભાશયની અંદર આપણે વીર્યનો સ્ત્રાવ કરતા હોઈએ છીએ તો ત્યારે કઈ પરિસ્થિતિ જોવા મળતી હોય છે? તો આપણે કહી શકીએ છીએ તો આપણે ઇન્સેમિનેશનની પ્રક્રિયાઓ થતી હોય છે, આપણે એવું કહી શકીએ છીએ. તો સામાન્ય રીતે ગિફ્ટની જે પ્રક્રિયા છે, અહીંયા આપણે એમ્બ્રિયો ટ્રાન્સફર કરવાની પ્રક્રિયાની વાત કરીએ છીએ, બરાબર છે. અહીંયા આગળ આપણે એમ કહી શકીએ છીએ તો કે આંતરિક ભાગની અંદર આપણે યુટ્રાઇનની અંદર સ્થાપન ગર્ભનું કરતા હોઈએ છીએ. અહીંયા આગળ પણ સ્થાપન કરી શકીએ ગર્ભના ભાગોનું, પણ અહીંયા ગિફ્ટની અંદર શું થાય છે? શુક્રકોષનું વહન કરાવી શકાય છે, તો એ ફલન અંદર થતું હોય છે શરીરની અંદર. ઝિફ્ટમાં ખાલી આ સ્થળાંતરિત કરવામાં આવે છે, તો ફલિતાંડને અંડવાહિનીમાં, ભ્રૂણને ગર્ભાશયમાં, શુક્રકોષને અંડકોષના અંડવાહિનીમાં, શુક્રકોષને અંડકોષના ગર્ભાશયમાં. તો ઝાયગોટ, ઝાયગોટ એટલે ફલિતાંડ, તો ફલિતાંડને અંડવાહિનીમાં દાખલ કરવામાં આવે છે. આપણે માની રાખવાનો પહેલો નંબર આને આપી શકાય છે. નીચેમાંથી અસંગત શોધો. ICSI શુક્રકોષને સીધો અંડકોષમાં દાખલ કરવામાં આવે છે, તો શુક્રકોષને સીધો અંડકોષમાં દાખલ કરે તો હા, એનું કામ જ છે. ICSI શુક્રકોષને કૃત્રિમ રીતે અંડકોષમાં દાખલ કરવામાં આવે છે, તો અહીંયા આગળ પણ કૃત્રિમ રીતે આપણે દાખલ કરી શકીએ છીએ, પણ એક જ અંડકોષને દાખલ કરી શકીએ છીએ, એક જ અંડકોષમાં. ગિફ્ટમાં ફલિતાંડને અંડવાહિનીમાં દાખલ કરવામાં આવે છે, તો ફલિતાંડ જે છે એને આપણે અંડવાહિનીમાં દાખલ નથી કરતા, એ ઝિફ્ટમાં જોવા મળે છે. ઇન વિવો ફલન, સ્ત્રીના શરીરમાં જનન કોષોનું સંયોજન થાય છે, તો ઇન વિવો પ્રક્રિયા, હા, તો વિવો પ્રક્રિયા શરીરની અંદર થાય છે, તો આ વાક્ય આપણે સાચું તરીકે ઓળખી શકીએ છીએ, બરાબર છે. તો એનો મતલબ એવો થયો કે આ બધા વાક્ય આપણે સાચા તરીકે લેવા પડે અને આ જ વાક્ય ખોટું લેવું પડે, તો સી it right answer, કારણ કે અસંગત આપણે પૂછેલું છે બાળકો અહીંયા આગળ. દાતાનું વીર્ય ગર્ભાશયમાં દાખલ કરવાની પદ્ધતિને શું કહી શકાય છે? તો આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો સ્પષ્ટ શબ્દ અહીંયા આગળ AI આપણને આપેલો છે જ. અફળદ્રુપ દંપતીનું નિદાન કરીને યોગ્ય સારવાર વડે સંતાન પ્રાપ્તિ કરવાની પદ્ધતિઓને શું કહેવામાં આવે છે? તેનું કોમન નામ છે ART. Simple વ્યાખ્યાયિત ભાગ કહી શકાય છે. આ પદ્ધતિમાં વીર્યને પતિમાંથી અથવા તો સ્વાસ્થ્ય દંપતીમાં એકત્રિત કરવામાં આવે છે, જેને કૃત્રિમ રીતે સ્ત્રીના યોનિ માર્ગમાં અથવા તો ગર્ભાશયમાં દાખલ કરી શકાય છે. તો આને આપણે આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન તરીકે પહેલું ઓળખી શકીએ છીએ.
પુરુષમાં સાથી સ્ત્રીમાં વીર્ય દાખલ કરવા સક્ષમ ન હોવા કારણે અથવા સ્ખલનમાં શુક્રકોષની સંખ્યા ખૂબ જ ઓછી હોય તો આ સમય દરમિયાન શું કરવામાં આવતું હોય છે? તો આની અંદર પણ આપણે કયો પદ્ધતિ વાપરી શકીએ છીએ? તો આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન જ કહી શકાય છે આની અંદર માટે પણ. તો આપણે B for Bombay AI. Test tube baby માટે નીચે કયું વાક્ય ખોટું છે એવું પૂછેલું છે આપણને. ટેસ્ટ ટ્યુબની અંદર વૃદ્ધિ પામે છે? ના ભાઈ ના, આવું થતું જ નથી. ટેસ્ટ ટ્યુબમાં વૃદ્ધિ થતી જ નથી. ટેસ્ટ ટ્યુબ બેબીમાં ભ્રૂણ માતાના ગર્ભાશયમાં વૃદ્ધિ પામે છે? હા, માતાના ગર્ભમાં જ વિકાસ પામવાનું છે. ટેસ્ટ ટ્યુબ બેબીમાં ભ્રૂણની સરોગેટ ભાડૂત માતાના ગર્ભાશયમાં વૃદ્ધિ કરાવી શકાય? તો કે હા, વાક્ય સાચું કહી શકાય છે. શરીરની બહાર ફલન કરવાની ગર્ભાશયમાં ભ્રૂણમાં દાખલ કરવા? હા, આમાં આપણે ફલન બહાર કરાવીએ અને સ્થાપન ગર્ભમાં કરાવતા હોઈએ છીએ, એટલે વાક્ય સાચું કહેવાય. તો વાક્ય સાચું, ભાઈ ખોટું પૂછ્યું છે એટલે સીધો જવાબ આવે છે એ. એટલે યાદ રાખજો, ટેસ્ટ ટ્યુબમાં બાળકનું નિર્માણ થતું નથી. જોઈએ જોડકા જોડે AI, તો કૃત્રિમ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશનની પ્રક્રિયા તરીકે આપણે ઓળખી શકીએ છીએ. સિમ્પલ નંબર 3 આપણને ખબર પડી શકે છે, એ સાથે 3 નંબર આપણે કહી શકીએ છીએ. ત્યાર પછી છે IUI અને IUT, તો આપણે જાણીએ છીએ કે યુટેરાઇનની અંદર દાખલ, તો આપણે એમ્બ્રિયો ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા કરી એટલે ET, એટલે ભ્રૂણ સ્થળાંતરણ એમ્બ્રિયો ટ્રાન્સફર તરીકે ઓળખી શકાય છે, ET તરીકે ઓળખી શકીએ છીએ આપણે અહીંયા આગળ. ત્યાર પછી અહીંયા આગળ IUT અને IUI અંતઃગર્ભાશય સ્થળાંતરણ છે, અંતઃગર્ભાશય વીર્યસેચન છે, બરાબર છે. તો ઇન્સેમિનેશનની પ્રક્રિયા થાય એટલે આ વીર્યસેચન કહેવાય. અને આપણે સ્થળાંતરણ, સ્થળાંતરણ એટલે ટ્રાન્સફર, ઇન્ટ્રાયુટેરાઇન ટ્રાન્સફર કહી શકાય છે અને આને ઇન્ટ્રાયુટેરાઇન ઇન્સેમિનેશન કહી શકાય, IUI એટલે. તો તમને જવાબ મળી શકે છે. તો પી સાથે શું છે જવાબ? 3 નંબર. તો પી સાથે 3 અહીંયા છે, અહીંયા છે, આ બે આપણે આવતા નથી. હવે ક્યુ સાથે કોણ છે? તો કે 2 નંબર છે, અહીંયા 2 નંબર છે. આર સાથે કોણ છે? તો કે 4 નંબર છે. એ સાથે નંબર 1 છે. જવાબ B, it is right answer. આવું ખાસ તમારે IMP તરીકે જોઈ લેવું. સ્ત્રીઓ અંડકોષ તો ઉત્પન્ન કરતી શકતી નથી, પરંતુ તે ફલન અને આગળના વિકાસ માટેનું યોગ્ય પર્યાવરણ પૂરું પાડી શકે છે. તો તેમના માટે યોગ્ય પદ્ધતિ કઈ હોઈ શકે છે? તેના માટે શું કરી શકાય છે? તો જ્યારે ચોક્કસ રીતે એની પાસે કોષો બની શકતા નથી, પણ બાકીની બધી રચના શરીરની સારી છે, તો ફલન બહાર કરાવી દો અને બાકીનો વિકાસ અંદર શરીરમાં દાખલ કરાવી શકાય છે. તો એના માટે પદ્ધતિ સૌથી સારી છે ટેસ્ટ ટ્યુબ બેબી તરીકેની આપણી ઝિફ્ટ પદ્ધતિઓ, કે જેમાં ફલન બહાર કરાવો અને દાખલ કરી શકાય છે ગર્ભની અંદર, એટલે ઝિફ્ટ પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે. કૃત્રિમ વીર્યસેચન એટલે શું? સ્વસ્થ દાતામાંથી શુક્રકોષોને કૃત્રિમ રીતે સીધું જ અંડપિંડમાં દાખલ કરવામાં આવે છે. અહીંયા લખ્યું છે અંડપિંડમાં દાખલ કરવામાં આવે છે, તો ના ભાઈ, અંડપિંડમાં દાખલ કરતા નથી. સ્વસ્થ દાતાના શુક્રકોષોને અંડકોષ ધરાવતી ટેસ્ટ ટ્યુબમાં દાખલ કરવામાં આવે છે. વીર્યસેચન આપણે શરીરની અંદર કરાવી શકતા હોઈએ છીએ, અને આગળ ટેસ્ટ ટ્યુબ શબ્દ નહીં કહી શકાય એના માટે. પતિના શુક્રકોષોને અંડકોષ ધરાવતી ટેસ્ટ ટ્યુબમાં દાખલ કરી શકાય છે? તો ના. સ્વસ્થ દાતાના શુક્રકોષોને કૃત્રિમ રીતે યોની માર્ગમાં દાખલ કરાય તો કે હા, આ વાક્ય સાચું કે એટલે આપણે AI તરીકે ઓળખી શકીએ છીએ, એટલે D it is right answer.
નીચે આપેલામાંથી કોને સહાય પ્રજનન પદ્ધતિ ART તરીકે માનવામાં આવતી નથી? ઇન વિટ્રો ફલન તો હાને કહેવાય છે. દાક્તરી ગર્ભપાત તો કે ના, એને ના કહી શકાય. ત્યાર પછી દાતા અંડકોષનું અંડવાહિનીમાં સ્થળાંતરણ તો ગિફ્ટ જે છે તો સાચું કહી શકાય છે. અંતકોષ રસી શુક્રકોષનું અંતઃક્ષેપણ તો એ સાચું કહી શકાય છે એના માટે. તો નથી પૂછ્યું એટલે જવાબ આવશે બી ફોર બોમ્બે. ઓકે બાળકો, ઇન વિટ્રો ફલન પછી 8 કોષ કરતાં વધુ કોષો સાથે ભ્રૂણ ગર્ભાશય સ્થળાંતરિત કરવામાં આવે છે. 16 કોષો કરતાં વધુ કોષો સાથે ભ્રૂણ ગર્ભાશયમાં સ્થળાંતરિત કરવામાં આવતો નથી. અહીંયા પૂછ્યું છે, નથી પૂછ્યું છે. 8 કોષ સાથેનો ભ્રૂણ ગર્ભાશયમાં સ્થાપિત કરવામાં આવે છે. 16 કોષ કરતાં વધુ કોષો સાથેનો ભ્રૂણ ગર્ભાશયમાં સ્થાપિત કરવામાં આવે છે. તો મોટે ભાગે 8 કોષ કે તેથી વધારે કોષોવાળો ગર્ભ સ્થાપન કરી શકાય છે. તો આપણે ઇન વિટ્રો ફલન તરીકે ઓળખી શકીએ છીએ. ટેસ્ટ બેબી એટલે બેબી જન્મે છે જ્યારે અફલિત અંડકોષમાંથી વિકાસ પામે, પેશી સંવર્ધન પદ્ધતિ દ્વારા વિકાસ પામે, અંડકોષનું બહાર ફલન કરવામાં આવે અને ગર્ભાશયમાં સ્થાપિત કરવામાં આવે અને તે ટેસ્ટ ટ્યુબમાં વિકાસ પામે. આપણે હમણાં ભણી ગયા આવી વાત. સંપૂર્ણપણે અંડકોષનું જ વિકાસ કરવાની બહાર કરવાનો પછી ગર્ભમાં બાકીનો વિકાસ કરવામાં આવે છે. ટ્યુબેક્ટોમી વંધ્યીકરણની પદ્ધતિ છે કે જેમાં શસ્ત્રક્રિયા દ્વારા અંડપિંડો દૂર કરવામાં આવે છે, શસ્ત્રક્રિયા દ્વારા ગર્ભાશય દૂર કરવામાં આવે છે, અંડવાહિનીનો નાનો ભાગ દૂર કરવામાં આવે છે અને બાંધી દેવામાં આવે છે, શુક્રવાહિનીનો નાનો ભાગ દૂર કરવામાં આવે છે અને તે બાંધી દેવામાં આવે છે. તો આપણે જાણીએ છીએ કે ટ્યુબેક્ટોમી એટલે અંડવાહિની ફેલોપિયન ટ્યુબ પરથી ટ્યુબ યાદ રાખી શકાય છે. તકનીક કે જેમાં દાક્તામાંથી અંડકોષ લઈને સ્ત્રીની અંડવાહિનીમાં સ્થળાંતરિત ગિફ્ટ કરવામાં આવે છે, આ તકનીકમાં કેવી માદાઓ માટે ભલામણ કરવામાં આવે છે? અંડકોષ ઉત્પન્ન ન કરી શકતી હોય, ફલન માટે યોગ્ય પરિણામ પૂરું ન પાડી શકતી હોય, ગર્ભાશયમાં ગર્ભ જાળવી ન શકતી, શુક્રકોષ માટે પ્રવેશ માટે ગ્રીવા નલિકા ખૂબ જ સાંકડી હોય તેવી મદદ માદામાં આવું જોવા મળી શકે છે. તો એની વાતો જરા જોઈએ આપણે. તો આવું ક્યારે શક્ય બને? એ શું છે, દાતામાંથી અંડકોષ લઈને, તો બહારથી અંડકોષ કેમ લેવામાં આવ્યો? કારણ કે એની બાજુ ઉત્પન્ન થતો નથી. તો અહીંયા તમે જવાબ એમાંથી જો બાળકો જોવા મળી શકે છે, અંડકોષ એમાં બનતા નથી, એટલે અંડકોષ ઉત્પન્ન ન કરી શકતી માદા, ફલન માટે યોગ્ય પરિણામ પૂરું ન પાડતી હોય. જો ફલન માટે યોગ્ય પરિણામ પૂરું ન પાડતી આપણે અંદર દાખલ કરતે નહીં પ્રજનન કોષોને, એટલે આ સંપૂર્ણપણે વાક્ય સાચું કહેવાય. ગર્ભાશયમાં ગર્ભ જાળવી ન શકતી માદા તો આપણે ગર્ભસ્થાપન ત્યાં કરાવી નહીં શકવાના, એટલે આ વાક્ય પણ કહી શકાય છે. એના માટે શુક્રકોષો માટેના પ્રવેશ માટે ગ્રીવા નલિકા ખૂબ જ સાંકડી હોય છે, તો આપણે દાખલ કરી દે, પણ એનો મતલબ એવો થયો કે અહીંયા આગળ બહારથી અંડકોષ ક્યારે લેવામાં એ બરાબર ઉત્પન્ન કરી શકતી નથી. માટે ફલિતાંડને અંડવાહિનીમાં દાખલ કરવાની પદ્ધતિને શું કહી શકાય છે? ફલિતાંડ એટલે ઝાયગોટ, તમને સીધું કહી શકાય ઝિફ, સીધું જ મળી જાય જવાબ, તરત જ જવાબ અહીંયા આગળ છે. એક સ્ત્રીની બંને અંડવાહિનીઓ બંધ છે તો તેની નીચેમાંથી કઈ સહાય પ્રજનન પદ્ધતિ આપવી જોઈએ? તો જો જીફ્ટ આપો તમે તો શું થશે ત્યાં આગળ? તો ફલન અંદર કરાવવું પડે તો શક્ય જ નથી, એટલે આ તો પદ્ધતિ આવે જ નહીં. હવે આના જવાબ એટલે આ તો આવે જ નહીં. હવે એમણે કીધું છે ઇન્ટ્રાયુટેરાઇન ટ્રાન્સફર અને ઇન્ટ્રાયુટેરાઇન ઇન્સેમિનેશન. તો ઇન્સેમિનેશન કેમ નહીં કરવું જોઈએ? કારણ કે ફલન શક્ય બનવાનું નથી, એટલે વધુ કોણ તમારી પાસે? IUT. પદ્ધતિ કે જેમાં શુક્રકોષને સીધે સીધા અંડકોષમાં દાખલ કરી શકાય છે, તો આપણે કહી શકીએ છીએ ICSI. ત્યાં આગળ આપણે ચેપ્ટર નંબર 4ના બધા MCQ બાળકો જોયા, બહુ જ સહેલા MCQ છે અને બહુ સહેલા છે, સરળતાથી તૈયારી કરી શકાય છે અને પૂરેપૂરા માર્ક મેળવી શકીએ છીએ.